નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એકવીસ વર્ષની યુવતીએ આઈએએસની પરીક્ષા પાસ કરી છે. સપનાને સાકાર કરોની કહેવત આ યુવતીને અનુકૂળ આવે છે. એમપીના સતના જિલ્લાની સુરભી એકવીસ વર્ષની ઉંમરે આઈએએસ છે. તેણે દસમામાં આઈએએસ બનવાનું નક્કી કર્યું હતું. ઉપરાંત બીટેકમાં ટોપર, તેણે કોઈ પણ કોચિંગ લીધા વિના ઘણી સરકારી નોકરીઓ મેળવી લીધી હતી. GATE, ISRO, SAIL, M P P S C, Delhi police, F C I સાથે બે હજાર તેરમાં આઈઈએસમાં એર વન અને યુપીએસસી બે હજાર સોળમાં એર ફિફ્ટી હાંસલ કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોયફ્રેન્ડે લીધી લોન, ચૂકવી છે ગર્લફ્રેન્ડે, તો પછી હત્યા કેમ? બ્રાઝિલના મિનાસ ગેરાઇસમાં પ્રેમી લુઇઝ સિલ્વાએ તેની ગર્લફ્રેન્ડ મોનિકા ફરેરા કોસ્ટની હત્યા કરી છે. તે પણ માત્ર એટલા માટે કે તે દેવામાં ડૂબી ગયો હતો. શરૂઆતમાં તેની ગર્લફ્રેન્ડ તેના લોનના હપ્તા ભરતી હતી, પરંતુ બાદમાં તેણે રકમ પરત કરવાની ના પાડી દીધી હતી. આ સાંભળીને પ્રેમીએ તેને નફરત કરતા પ્રેમિકાની હત્યા કરી દીધી હતી. આ કેસમાં કોર્ટે આરોપી પ્રેમીને વીસ વર્ષની જેલની સજા ફટકારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા અને યુક્રેન યુદ્ધને બે વર્ષ પૂર્ણ થયા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું છે કે તેમનો દેશ રશિયા સામે લડવાનું ચાલુ રાખશે. રશિયા યુક્રેનિયન લોકોને કચડી શકે નહીં. શનિવારે રશિયાએ યુક્રેનના અનેક શહેરો પર ભારે ફાયરિંગ કર્યું હતું અને યુક્રેનના હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. યુક્રેનિયન દળોને અવદીવકાથી પીછેહટ કરવાની ફરજ પડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેન યાત્રી માટે સારા સમાચાર છે. હવે ટિકિટ કન્ફર્મ થયા બાદ પૈસા કપાશે. આઈઆરસીટીસી યાત્રીઓની સુવિધા માટે એક નવું ફીચર લાવ્યું છે. આઈઆરસીટીસી ઓટોપે ફીચર લાવ્યું છે. હવે ટિકિટ બુકિંગના સમયે યાત્રીના રૂપિયા ત્યારે જ કપાશે જ્યારે સીટ કન્ફર્મ થશે. જો સીટ કન્ફર્મ નહીં થાય તો તમારા પૈસા તમારા ખાતામાં જ રહેશે. આ ઓટોપે ફીચર આઈઆરસીટીસી ની એપ અથવા તો વેબસાઇટ પર પેમેન્ટ ગેટવે વિકલ્પમાં સૌથી ઉપર હશે. ઓટોપે સુવિધા યુપીઆઈ, ડેબિટ અને ક્રેડિટ સાથે પણ કામ કરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.